આંતરરાષ્ટ્રીય સાયબર સ્લેવરી મામલે આરોપીની ધરપકડ કરવામાં આવી. વિદેશમાં નોકરીની લાલચ આપી બંધક બનાવવા મામલે ધરપકડ કરાઈ છે. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા આરોપી હિતેશ સોમૈયાની ધરપકડ કરવામાં આવી. આરોપી વિદેશમાં નોકરી વાંછુકોને લઈ જતો, થાઈલેન્ડના મ્યાનમાર થઈને ત્યાં સાયબર ગુના કરાવતો. ગુજરાતના 10થી 12 લોકો સાયબર સ્લેવરીનો ભોગ બન્યા છે. થાઈલેન્ડમાં પાસપોર્ટ કબજે કરી ગેરકાયદે મ્યાનમાર લઈ જવામાં આવતા, ગેરકાયદે મોઇલ નદી પાર કરાવીને તેમને ત્યાં પહોંચાડાતા. મ્યાનમારમાં મ્યાવાડી વિસ્તારમાં તેમને ગોંધી રાખવામાં આવતા અને તેમની પાસે સાયબર ગુનાઓને અંજામ આપવામાં આવતો.
ભારતના ઘણા બધા યુવાનો વિદેશમાં નોકરી માટે જતા હોય છે. ઓનલાઈન અલગ અલગ પદ્ધતિઓથી યુવાનો યુવતીઓને ડેટા એન્ટ્રી કે અન્ય જોબની લાલચ આપી અને થાઈલેન્ડ લઈ જવામાં આવતા હોય છે. અને થાઈલેન્ડ લઈ ગયા બાદ ત્યાં એક મોઈ નદી છે, એ મોઈ નદી પાર કરે એટલે તરત મ્યાનમાર શરૂ થાય છે, મ્યાવાડી વિસ્તાર, મ્યાવાડી ટાઉન છે. તો નદી પાર કરાવીને થાઈલેન્ડ પછીથી એમને ત્યાં લઈ જવામાં આવતા હોય છે અને ત્યાં અલગ અલગ કોલ સેન્ટરો કે કંપનીઓમાં એમની પાસેથી સાયબર ક્રાઇમ કરાવવામાં આવતું હોય છે.